તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો આપણે આવી ગયા છીએ ફરી એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો ભાઈ આજે હું આવ્યો છું અમારી આપણી આ નવી વાડીએ. જોઈ લ્યો, પણ આ ચાર ત્રણ ચાર દિવસ થઈ ગયા નથી આવ્યો એને. અહીંયા દવા છાંટીને અમે ગયા ને પછીથી અહીંયા વાડીએ આવ્યા જ નથી. એટલે હું કહું વિચાર્યું કે હાલો આજે છે ને નવી વાડીએ જાઉં, આટો મારી આવું અને જોઈ આવું કે ભાઈ ત્યાં આપણે દવા મારી ખડની લાગી કે નથી લાગી. તો ભાઈ હાલો પહેલાં છે ને આપણે ફરતે આટો મારી લઈએ અને જોઈ લઈએ કે ભાઈ કેવી દવા લાગી છે, શું પોઝિશન છે, પછી આપણને આગળ ખબર પડે. અને એ તો ગઈ છે આપણે જૂની વાડીએ, એ ત્યાં અત્યારે મજૂર આવ્યા છે તો કે હું ત્યાં જાઉં અને નેદું ને એવું બધું કામ કરું, તો તમે ત્યાં વાડીએ આટો મારી આવો. તો હું કહું હાલો વાંધો નહીં, હું કહું ત્યાં આટો મારી આવું, જોઈ આવું, એટલે ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે શું નથી. તો હાલો ભાઈ ફરતે છે ને આટો મારી લઈએ, જોઈ લઈએ કે શું પોઝિશન છે, ખડ બર્યું કે નથી બર્યું ખબર પડી જાય આપણને. તો અહીંથી તો એવું મને દેખાય છે કે ખડ છે ને બરવા માંડ્યું છે, પીળું પીળું દેખાય છે બધે. આમાં તો ભાઈ એટલું ઓલું હતું નહીં ખડ, એટલે વાંધો લગભગ નહીં આવે. આમાં તો બરી જાય, પણ જો કે ખડ બરવામાં છે ને વાર તો લાગે જ. અત્યારે હજી આપણે દવા છાંટીને એને કંઈક ત્રણ ત્રણ દિવસ જેવું થયું, ત્રણ કે ચાર દિવસ, હા હા બસ એટલું જ થયું છે. તો એ જોઈ લ્યો આ બાજુ આ છે ને બધું પીળું પડવા માંડ્યું છે. આ જોઈ લ્યો, આ બધું ખડ છે ને આ મરવા માંડ્યું. આ જો આ થોડું થોડું પીળું પડવા માંડ્યું, કાળું પડવા માંડ્યું, એટલે આને દવા તો લાગી ગઈ છે. અને ત્યારે ભાઈ વરસાદ જોરદાર હતો, વરસાદ એટલે વાત પૂછો માં, દવા છાંટીને આવીએ ને, એક પંપ છાંટીને આવીએ તો વરસાદ આવી જાય, એક પંપ છાંટીને આવીએ ને તો વરસાદ આવી જતો હતો. એટલે મને કીધું બીક હતી કે દવા લાગશે કે નહીં લાગે, પણ વાંધો નથી આવ્યો, લાગી ગઈ. હાલો ઓલી બાજુ આપણે જ્યાં ઘાટું ખડ હતું ને ત્યાં જ જઈને જોઈ લઈએ કે શું પોઝિશન છે ત્યાં. નથી વાંધો ભાઈ, ઓલું મોટું મોટું ખડ છે ને એ બારી નાખ્યું, જોઈ લ્યો. હજી આ બે ત્રણ દિવસ જાહે ને તો હાવ બારી નાખશે ખડ. દવા તો સારી હતી, વાંધો નથી આવ્યો. અને માંડવીને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. માંડવીની માથે પંપ વયો જતો હતો ને તો એ માંડવી જોઈ લ્યો, માંડવીમાં કાંઈ પ્રોબ્લેમ નથી, માંડવી એકદમ નરવાયેલ આવી ગઈ માંડવીમાં એમ કહીએ ને તો એ. મને બીક હતી કે ભાઈ માંડવીમાં ક્યાંક છે ને તકલીફ ન થઈ જાય તો સારું, પણ માંડવીમાં વાંધો આવ્યો નથી, માંડવી એકદમ સારી છે. અને આમાં ભાઈ ખડમાં દવાઈ લાગવા માંડી છે, જોઈ લ્યો આ પીળું પડવા માંડ્યું ખડ. એ ભાઈ દવા છાંટવા આવ્યા ત્યારે જોયું તો એમ લાગતું હતું કે ભાઈ શું છે આ, એકદમ આમ લીલું છમ થઈ ગયું હતું, હાવ માંડવી દેખાતી નહોતી. એની બદલે અત્યારે જો આ ખડ છે ને એકદમ વાંકું વરી ગયું. પછી આ નોરું છે ને આ નોરામાંય દવા લાગી ગઈ. આ નોરું બહાર નાખ્યું, જો થોડું થોડું પીળું પડવા માંડ્યું છે, બરવા માંડ્યું, આમ ઢરી ગયું એકદમ આવો. હા જો, એ દવા તો ભાઈ છે ને સારી જ લાગી છે, વાંધો નથી. મને બીક હતી કે ભાઈ વરસાદ આવતો હતો ને તો ક્યાંક આ દવા છે ને ધોવાઈ ન જાય ને તો સારું, પણ નથી વાંધો આવ્યો. આગળ જોઈએ જઈએ, આ બધે જોઈ લ્યો પીળું દેખાય છે ખડ, ધીરે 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 બરે. આપણે જો કે ડાયરેક્ટ ખડ આમ તાત્કાલિક તો બરે એમ નથી, એનું કારણ છે કેમ કે ભાઈ ખડ બહુ મોટું થઈ ગયું હતું ને એટલે થોડી વાર લાગશે બરવામાં, પણ વાંધો નહીં આવે, બરી જાય ખડ. હવે અહીંયા હજી બે ત્રણ દિવસ ચાર દિવસ આવવાનું થાય નહીં, કેમ કે હજી આપણી વાં જૂની વાડી છે ને ત્યાં નેદવાનું કામ ચાલુ છે. ત્યાં છે ને ચાર પાંચ મજૂર કીધા છે, એ હવે ત્યાં પહેલાં નેદાવી લઈએ, ત્યાં બધું કામ પતી જાય ને પછી પાછું અહીંયા છે ને આવવું છે. અહીંયા હાથી હળ હાલી જાય પછી નેદવું છે અહીંયા, એટલે કોકો ખડ રહી ગયું હોય કે એવું કંઈ થાય ને તો એ બધું લેવાઈ જાય. હવે જોઈ લ્યો ખડ બરવા માંડ્યું છે ભાઈ. દવા સારી લાગી ગઈ, પ્રોબ્લેમ કાંઈ છે નહીં, માંડવી એકદમ સરસ થઈ ગઈ છે. આપણે આમ જરાક ઓલા બાજુ હેઠે આટો મારી આવીએ. હવે આમાં છે ને આ શેઢામાં બહુ ખડ થઈ ગયું છે, તો હવે આમાં છે ને એક દી આવી અને હડકાઈને એવું બધું આવે ને જે ઓલી બધું ખડ બારી નાખે એવી દવા આમાં મારી દેવી છે, કેમ કે અહીંયા જો આ શેઢામાં બહુ ખડ થઈ ગયું છે. ખડ તો એકદમ બરવા જ માંડ્યું છે. હવે કંઈ થોડુંક આમ ટેન્શન ઓછું થયું, નકર તો ભાઈ ટેન્શનમાં જ હતા કે આમાં શું કરશું, ક્યાંય પુગાતું હતું નહીં, મજૂર મળતા નહોતા. હવે ધીરે ધીરે સારું થવા માંડ્યું છે, થોડી થોડી વરાપી દેવા માંડ્યા, વરસાદની વરાપી થવા માંડી છે, એટલે હવે ફૂલ વરાપ થઈ જાય ને એટલે હાથી હળ ને આ તેને બધું હાલી જાય, એટલે થોડીક રાહત થઈ જાય, બરોબર ને. હાલો આગળ આપણે જોઈએ છીએ શું પોઝિશન છે હજી. ભાઈ નવી વાડી આવ્યો ને તો મને કંટોલાના વેલા દેખાણા. જો કે આપણે આ શેઢે છે ને કંટોલાના વેલા ઝાઝા છે, પણ જ્યાં કંટોલાનો વેલો દેખાય ને એટલે મારા છે ને હાથ રોકાતા નથી, તરત જ છે ને મારો હાથ ત્યાં વયો જાય કંટોલાના વીણવા માટે. અને કંટોલા ભાઈ છે ને વીણવા આપણને બહુ ગમે. ત્યાં આ અહીંયા છે ને જો કંટોલાનો વેલો દેખાણો એટલે તરત કંટોલા વીણવા માંડ્યો. અને કંટોલા ભાઈ જો બહુ થાય છે અત્યારે છે ને ભાઈ, આ વર્ષમાં એકવાર આવે ને એટલે એમ થાય કે ભાઈ અત્યારે છે ને ખાઈ લેવાય, પછી તો આ કંટોલા મળે નહીં, બહુ ઓછા બધાને મળે ભાઈ. બાકી વેચાતા લેવા જાવ ને તો ખબર પડે કેટલો ભાવ છે કંટોલાનો. તો આમાં ગોતીએ છીએ, હજી આગળ બે ત્રણ વેલા છે, જોઈ લઈએ.
હા જોઈ લ્યો મિત્રો, આ ખડ જો પીળું પડવા માંડ્યું છે. જો આ બે ચાર દી થાય ને એટલે હાવ ગોટો ભરી જાય. તો આપણે અહીંયા ખડ ભરી જાય ને તો આપણે વાંય આપણે નેદવાનું કામ પૂરું થઈ જશે. અને આ નોરું અવડું મોટું મોટું હતું ને એ જો ચાકુ પડી ગયું. એ હાવ તો નહીં ભરે, પણ આમ થોડોક ફેર ઘણોય પડી જશે એમાં, આમ મોકરું પડી જશે એકદમ. અને આ બાજુ જો ધ્રોકડ છે, આ ધ્રોકડ એ બહાર નહીં કે, પણ ધ્રોકડ આજે આપણે દવા છાંટી ને એ દવાથી અસર નથી થઈ, પણ આમાં છે ને આપણે ટરગા સુપર મારેલી છે. ટરગા સુપર આવે ને દવા ખળની, એ દવા મારીને તેમાંથી એને આ ધ્રોકળી બારી નાખી હાવ, જોઈ લ્યો. હજી એકવાર લગભગ ડોઝ કરીને તો હાવ ધ્રોકડ વહી જાય મને એવું લાગે છે, કારણ કે આમાં ભાઈ મેં ટરગા સુપરથી છે ને ધ્રોકડ વહી ગઈ. એટલે આમાં જે આપણે ખડની દવા મારીને એ તો બીજી જ મારેલી છે, પણ આ શરૂઆતમાં હમણાં દવા આમાં જે આપણે ખડની નહોતી મારીને એ પહેલાં છે ને આપણે આમાં ટરગા સુપર મારેલી હતી. એને લગભગ અઠવાડિયા જેવું થઈ ગયું છે. એક અઠવાડિયા પહેલાં આપણે ટરગા સુપર મારેલી હતી ને આ જોઈ લ્યો રિઝલ્ટ ટરગા સુપરનું. માંડવીને કાંઈ નથી થયું, પણ ધ્રોકડ બધી વહી ગઈ, એકદમ ઝાંખી થઈ ગઈ છે ધ્રોકડ. એટલે ભાઈ ટરગા સુપર એ કામ તો જોરદાર કર્યું જ છે. આ જોઈ લ્યો ભાઈ કંટોલા, એટલા કંટોલા વીણી લીધા. હજી બે ચાર હજી વેલા છે તેમાંથી જોઈએ મળે છે કે નથી મળતા. તો ભાઈ આપણે આપણી પાછી જૂની વાડી આવી ગયા અને આવ્યો તો હેતલ અહીંયા બનાવે છે ચા. ને આજે ભાઈ થોડાક વધારે મજૂર છે, પાંચ છ જણા છે. તો હેતલ અહીંયા આવી છે ચા બનાવવા. તો હવે એ થોડુંક આ પાણીને ભૂકીને એવું બધું નાખીને વહી જાય, પછી ચા મારે બનાવીને જવાનો છે, બરાબર ને?
હા, હવે બનાવી દઉં ને ભેગા ભેગ તમે આમાં.
એવું છે?
હા, હવે પાછા કલાક થઈ
હા તો વાંધો તો બનાવી દે હાલ.
પછી છે ને
એટલા માણસ ચા હું બનાવીને તો પાછું છે ને બિચારા કોઈ પીહે નહીં, મોરો થઈ જાય કા મીઠો થઈ જાય કા. ને ભાઈ જો હવે હેતલ ચા બનાવે છે, બરાબર. પછી મારે શું કરવાનું છે હવે?
તો તમારો ભાર્યું હારવાનું છે.
હારવાની ને કેવી ભારી ભરાય?
હાર્યું ભરાય છે ઘડીક છે.
એટલે એ બાજુ કેવું કામ, ખડ કેવું છે?
હા, થોડુંક પાડવું છે, નથી વાંધો.
આમ થોડુંક પારવું છે ને તો આવો નવો પવન રહે ને તો બપોર પછી જો હાલે ને તો હે ને આ આવડા બાજુ છે ને આખું ક્યાં ઓલું પારવા જેવું છે ને, પારવું આવી જાય ને હાવ ત્યાં આખી.
હા હા, રાખું તો વાંધો નહીં તો તો હા હા, એમાંથી આવી વાંધો ને તો વધારે સારું આ તો.
હા બરોબર ને?
હા,
સારું હાલો.
આ છે ને હમણાં રસાબેનને કેવું ને દૂધ ગરમ કરી લે.
હમ હા